સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, TET one પરીક્ષા બે હજાર પચીસ અંતર્ગત છે એ આજે આપણે લઈને આવ્યા છે સમગ્ર ગુજરાતી ધોરણ એકથી પાંચ ભાગ એક. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, જોઈએ આપણે સમગ્ર ગુજરાતી ધોરણ એકથી પાંચ ભાગ એક. પ્રશ્ન નંબર વન તમારી સ્ક્રીન પર છે. વિદ્યાર્થી મિત્રો, હું લખું છું આ વાક્યમાં ભૂતકાળનું સાચું રૂપ કયું છે? અહીંયા તમને શું પૂછ્યું છે? ભૂતકાળનું સાચું રૂપ કયું છે એવું પૂછ્યું છે, બરોબર છે? તો એમાં વિદ્યાર્થી મિત્રો તમારો રાઈટ આન્સર આવશે મેં લખ્યું છે, બરોબર? શું આવશે? મેં લખ્યું એ ભૂતકાળનું સાચું રૂપ છે. એમાં હું લખીશ નહીં આવે, હું લખતો હતો નહીં આવે, મને લખાયું પણ નહીં આવે, બરોબર? શું આવશે? મેં લખ્યું એ ભૂતકાળનું સાચું રૂપ છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. નીચેનામાંથી કયો શબ્દ જોડાક્ષર ધરાવતો નથી? આ તો તમે જોવો ત્યાં જ ખબર પડી જાય. અહીંયા શું આવશે? સુંદર. બધા શબ્દમાં છે એ જોડા જોડાક્ષર ધરાવતા શબ્દો છે. નેક્સ્ટ, મીઠું બોલનાર વ્યક્તિ માટે એક શબ્દ આપો, બરોબર છે? ઘણીવાર કોઈ વ્યક્તિ હોય એ મીઠું બોલતી હોય, એમ કે ને સારું સારું બોલતી હોય, તો ખરેખર આ વ્યક્તિ માટેનો શબ્દ શું માટે એક શબ્દ કહી શકાય? તો કયો આવશે વિદ્યાર્થી મિત્રો? વાચાળ, બોલકણો, બડબડિયો કે મધુરભાષી? તો અહીંયા તમારો રાઈટ આન્સર આવશે વિદ્યાર્થી મિત્રો મધુરભાષી, જેને મીઠું બોલનાર વ્યક્તિ તરીકે પણ ઓળખવામાં આવે છે, બરોબર? વાચાળ નહીં આવે, બોલકણો નહીં આવે અને બડબડિયો પણ નહીં આવે, ખાસ યાદ રાખજો. નેક્સ્ટ, ચોરસ શબ્દનું વિરોધી લિંગ શું થાય? બરોબર છે? ઘણીવાર ચોરસી, ચોરસડી કે ત્રિકોણ. ખરેખર ચોરસ શબ્દનું લિંગ પરિવર્તન જ ન થાય, આ ખાસ યાદ રાખજો. ઘણીવાર તમે ટેક્સ્ટ બુકમાં વાંચ્યું છે પણ તમારું કઠિનતા મૂલ્ય છે એ ધોરણ દસ કક્ષાનું છે. કઈ કક્ષાનું છે? ધોરણ દસ કક્ષાનું, બરોબર? એટલે બધા પ્રશ્નો મેં ટેક્સ્ટ બુકમાંથી કાઢ્યા છે ધોરણ એકથી પાંચની, પણ એનું કઠિનતા મૂલ્ય છે એ આને ધ્યાનમાં રાખીને બનાવ્યું છે, બરોબર છે? આ ત્રણ કલાકની મહેનત છે મારી. ક્લાસ સારો લાગે તો એક કોમેન્ટ તો કરજો કે ક્લાસ સારો લાગ્યો, તો આપણે આ લેક્ચર છે એ સિરીઝ કન્ટિન્યુ રાખશું. પ્લસ મેક્સિમમ તમારા બધા ગ્રુપમાં જોજો, જો મોકલી દેજો સદર લેક્ચરની લિંક, વધુમાં વધુ વિદ્યાર્થીઓ જોડાશે તો આપણે ક્લાસ છે એક્ઝામ સુધી કન્ટિન્યુ રાખીશું, બરોબર છે? ચાલો નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. આ તો બધાને આવડે કે વરસાદ શબ્દનો સમાનાર્થી શબ્દ શું થશે વિદ્યાર્થી મિત્રો? મેઘ. શું થશે? મેઘ એ વરસાદ શબ્દનો સમાનાર્થી શબ્દ છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તેઓ ઝડપથી દોડ્યા, આ વાક્યમાં ક્રિયા વિશેષણ શું છે? અહીંયા તમને શું પૂછ્યું છે વિદ્યાર્થી મિત્રો? ક્રિયા વિશેષણ, કે તેઓ ઝડપથી દોડ્યા, બરોબર છે? આમાં વિદ્યાર્થી મિત્રો તમારો રાઈટ આન્સર આવશે ઝડપથી. શું આવશે વિદ્યાર્થી મિત્રો? ઝડપથી છે એ ક્રિયા વિશેષણ છે, ખાસ યાદ રાખજો. આપણે સમગ્ર ગુજરાતીના ભાગ છે એ લઈ લઈશું, બરોબર છે?
ચિંતા ના કરતા, ટોટલ તૈયારી તમને યુટ્યુબ પ્લેટફોર્મ પર કરાવીશ, પણ તમારે સૌથી વધુ વિદ્યાર્થીઓ જોડાઈને એ તમારે કાર્ય કરવાનું છે, તો આપણે લેક્ચર સિરીઝ છે એને આગળ ધપાવશું, એટલે કે કન્ટિન્યુ રાખશું. હવે નીચે વિવિધ પ્રકારના શબ્દો આપ્યા છે, એમાં જોડણીની દ્રષ્ટિએ સાચો શબ્દ કયો છે? આવું જો તમને પરીક્ષામાં પૂછે તો આમાં વિદ્યાર્થી મિત્રો તમારો રાઈટ આન્સર શું આવશે? સૈનિક. આવી રીતે લખાય, ખાસ યાદ રાખજો, બરોબર? બાકી આ બધા શબ્દ છે એ ખોટા છે. કઈ રીતે લખાય? સૈનિક. સૈનિક શબ્દ છે એ જોડણીની દ્રષ્ટિએ સાચો શબ્દ છે. મને ભૂખ લાગી છે પણ જમવાનું મન નથી, આ વાક્યમાં પણ શું છે? બરોબર છે? તો વિદ્યાર્થી મિત્રો અહીંયા છે ને નિપાત નહીં આવે. જો પણ છે ને, પણ એ સંયોજક પણ છે અને નિપાત પણ છે, ખાસ યાદ રાખજો. આ જે પણ આવે ને પણ, એને સંયોજક પણ કહેવાય અને નિપાત પણ કહેવાય. જો બંનેમાં પણ પણ આવી ગયું, <laughs> બરોબર? આ તો જસ્ટ ઉદાહરણ આપું છું. પણ શબ્દ છે એને સંયોજકમાં કહેવાય અને નિપાત પણ કહેવાય. સંયોજક શબ્દ ક્યારે લાગશે અને નિપાત ક્યારે લાગશે એની ભેદરેખા તમને પાતળી ભેદરેખા સમજાવી દઉં. જો શબ્દ તમે આખું વાક્ય વાંચો, મને ભૂખ લાગી છે પણ જમવાનું નથી, જ્યારે વિરોધી ભાવ હોય ને, જ્યારે વિરોધ લખવું હોય તો લખી નાખજો, વિરોધી ભાવમાં પણ હોય ને તો એ શું આવશે? સંયોજક. અહીંયા વિરોધી ભાવ છે. મારે મહેનત તો કરવી છે પણ હું આળસુ છું, વિરોધી ભાવ, બરોબર છે? વિરોધી ભાવ હોય તો પણ શબ્દ સંયોજકના અર્થમાં વપરાય. અને જો એવી રીતે હોય, હું જમવા ગયો પણ જમવાનું ન હતું, થઈ ગયા વિરોધી. તો આ અર્થમાં જો વિરોધી શબ્દ વપરાય, બરોબર, વિરોધાભાસ હોય તો સંયોજક આવે. ડન, લખાઈ ગયું છે મારા ખ્યાલ મુજબ બધાને. હવે નિપાત ક્યારે આવે એ પણ તમને સમજાવી દઉં. નિપાત પણ મેં પણ કેચ પકડ્યો, આમાં પણ શબ્દ ઉપર ભાર મૂકવામાં આવ્યો હોય, બરોબર છે, નિપાત કહેવામાં આવે છે. ટૂંકમાં વિરોધાભાસ ના હોય, બરોબર. અને જો વાક્યમાં પણ શબ્દ હોય તો એ નિપાત હોય. સંયોજક ક્યારે હોય? જેમાં વિરોધાભાસ હોય એને સંયોજક પણ કહેવાય, બરોબર. આ પાતળી ભેદરેખા ખાસ યાદ રાખજો, એટલે પરીક્ષામાં તમારો એક પણ માર્ક નહીં જાય ને એક માર્ક તમારો રોકડો થઈ જશે. ડન. ચાલો નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ.
રડવું ક્રિયાપદનું પ્રેરક રૂપ કયું છે? આવું તમને પરીક્ષામાં પૂછે. નવમા નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર શું આવશે વિદ્યાર્થી મિત્રો? રડાવવું. શું આવશે? રડાવવું એ રડવું ક્રિયાપદનું પ્રેરક રૂપ કહી શકાય. બરોબર? નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. દિવાલ શબ્દનું બહુવચન શું થાય? આ તો તમને બધાને આવડવું જોઈએ. દિવાલ શબ્દનું બહુવચન શું થાય વિદ્યાર્થી મિત્રો? દિવાલો. નહીં કે દિવાલ, દિવાળો, દિવાળ એવું કંઈ ના આવે. દિવાલ શબ્દનું બહુવચન દિવાલો. નેક્સ્ટ, પશુ શબ્દનું સ્ત્રીલિંગ શું થાય? ખાસ એટલે ખાસ યાદ રાખજો, જ્યારે તમને પશુ શબ્દનું સ્ત્રીલિંગ પૂછે ને તો પશુ શબ્દનું સ્ત્રીલિંગ કાંઈ ન થાય, પશુ જ થાય. બરોબર? એમાં પશુડી ન થાય, પશુતા ન થાય, પશુ પત્ની પણ ન થાય, ખાસ યાદ રાખજો. બરોબર છે? આ બધા પ્રશ્નો છે ધોરણ એકથી પાંચની ટેક્સ્ટ બુક આધારિત કઠિનતા મૂલ્યને ધ્યાનમાં રાખીને કેવા ટેટ વનમાં પ્રશ્ન પૂછાય એને ધ્યાનમાં રાખીને મેં પ્રશ્નો બનાવ્યો છે વિદ્યાર્થી મિત્રો. ત્રણ કલાકની મહેનત છે, એટલા માટે હું તમને કહું છું કે એકવાર કોમેન્ટ અવશ્ય કરજો. બરોબર? લેક્ચર સારો લાગે તો. મોર એ કયા પ્રકારની સંજ્ઞા છે? મોર કોઈ એક વ્યક્તિનું નામ નથી, બરોબર છે? આખી જાતિની વાત અહીંયા કરવામાં આવી છે, એટલે મોર એ કેવી સંજ્ઞા કહી શકાય? જાતિવાચક સંજ્ઞા છે એ કહી શકાય. હવે અહીંયા વિદ્યાર્થી મિત્રો ગાંધીજી કીધું હોય તો ગાંધીજી શું આવશે એ કોમેન્ટ કરવાની છે. બરોબર છે? એક કોમેન્ટ તો બધા કરજો જ, બરોબર? ગાંધીજી શું છે, એ કયા પ્રકારની સંજ્ઞા છે? ચાલો નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. ગાંધીજીની કોમેન્ટ કરજો પ્લસ લાગણીની કોમેન્ટ કરજો. લાગણી એ કઈ સંજ્ઞા છે? બરોબર? ચાલો નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. નિપાત કયું નથી? બધાને ખબર છે જ એ શું છે? નિપાત. તો પણ શું છે? નિપાત. નિપાત સવાર નો આવે, એક ખાસ યાદ રાખજો. સવાર છે એ નિપાત નથી, એટલે તમારો રાઈટ આન્સર શું આવશે? સવાર. અહીંયા છે નથી પૂછ્યું છે, છે નથીમાં ભૂલ ન ખાતા, ખાસ યાદ રાખજો. બરોબર? ચાલો નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. કાગળ પરથી બનતી ભાવવાચક સંજ્ઞા કઈ છે? ચૌદમા નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર શું આવશે? કાગળ પરથી બનતી ભાવવાચક સંજ્ઞા કઈ છે? કાગળપણું. બરોબર છે, એ એની ભાવવાચક સંજ્ઞા છે. હાથ નાખો રૂઢિપ્રયોગનો સાચો અર્થ શું થાય વિદ્યાર્થી મિત્રો? શરૂઆત કરવી. શું આવશે વિદ્યાર્થી મિત્રો? શરૂઆત કરી. આજે મેં ધોરણ દસમાં એકથી ત્રણમાં માર્ક લાવવા માટે હાથ નાખ્યો, બરોબર છે? શરૂઆત કરી હાર્ડ મહેનતની. શું આવશે તમારો જવાબ? હાથ નાખો રૂઢિપ્રયોગનો અર્થ શરૂઆત કરવી.
હસવું ક્રિયાપદ કયા પ્રકાર છે? સકર્મક, સહાયક, દ્વિકર્મક, અકર્મક. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારો રાઈટ આન્સર આવશે હસવું ક્રિયાપદ છે એ અકર્મક છે. શું છે વિદ્યાર્થી મિત્રો? અકર્મક. ખાસ યાદ રાખજો. હું શબ્દનું બહુવચન શું થાય છે વિદ્યાર્થી મિત્રો? સત્તરમા નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર શું આવશે? હું એટલે શું થાય? બહુવચન ખબર જ છે બધાને, અમે જ આવે, બરોબર? તું, તે, તેઓ એવું નહીં આવે. અમે, હું, હું શબ્દનું શું છે વિદ્યાર્થી મિત્રો? બહુવચન. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. સાંભળનાર માટે કયો શબ્દ નીચેનામાંથી વપરાય છે વિદ્યાર્થી મિત્રો? શ્રોતા તરીકે આપણે એને ઓળખીએ છીએ. કથાકાર જે કથા વાંચનાર હોય, શ્રોતા જે સાંભળનાર હોય. આ બંને વચ્ચેની જે પાતળી ભેદરેખા છે તે યાદ રાખજો, બરોબર છે? વક્તા જે બોલનાર હોય, પ્રેક્ષક જે જોનાર હોય, બરોબર? ખાસ એટલે ખાસ આ બધા શબ્દો છે તમારે ખાસ મગજમાં ઉતારી દેવાના રહેશે. અંગૂઠો બતાવો રૂઢિપ્રયોગનો અર્થ, આ તો તમને ખબર પડી જાય, બરોબર છે? શું આવશે વિદ્યાર્થી મિત્રો? અંગૂઠો બતાવો એટલે ના પાડવી. શું આવશે? એમાં નહીં આવે હા પાડવી, ગુસ્સો કરવો નહીં આવે, ઈશારો કરવો પણ નહીં આવે. અંગૂઠો બતાવો એટલે ના પાડવી. ચાલો, નીચેનામાંથી કયો શબ્દ તદ્દવ છે? વીસમા નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર શું આવશે વિદ્યાર્થી મિત્રો? સૂર્ય નહીં આવે, ચંદ્ર પણ નહીં આવે, વૃક્ષ પણ નહીં આવે. શું આવશે? આગ. રાઈટ આન્સર શું આવશે તમારો? આગ. હવે વિદ્યાર્થી મિત્રો ધોરણ થોડાક પ્રશ્નો અટપટા આવશે, બહુ મહેનત કરીને બનાવ્યા છે, કોમેન્ટ તો બધાએ કરવાની જ છે. ધોરણ એકના કલરવ પુસ્તકમાં રમકડા પર આધારિત એકમનું શીર્ષક કયું છે? એકવીસમા નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર શું આવશે વિદ્યાર્થી મિત્રો? રંગબેરંગી કપડાં, બરોબર? શું આવશે જવાબ તમારો? રંગબેરંગી કપડાં. આવા પ્રશ્નો તમને ટેટ વનમાં પૂછી શકે, બરોબર છે? ટોટલ ડીપમાં તૈયારી કરાવીશ, ચિંતા ના કરતા. મોડેલ પેપર એક જે હું લોન્ચ કરવાનો છું વિદ્યાર્થી મિત્રો, માઇનોર ફીઝમાં બધાને પરવડે એવી રીતે એકવાર તમે જોઈ લેજો એનું કન્ટેન્ટ કેવું હોય, ડીપલી કન્ટેન્ટ તમને આપીશ. ટેટ વનમાં તમારે એકસો ને દસ માર્ક આવે એવી તૈયારી મારે કરાવવાની છે, ગેરંટી સાથે કહું છું, બરોબર છે? ધોરણ એકના કલરવ પુસ્તકના રમકડા પર આધારિત એકમનું શીર્ષક શું છે? રંગબેરંગી કપડાં. ચાલો નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ.
ટીકુબેન તો વાંચવાના શોખીન કવિતામાં ટીકુબેનને ક્યાં ક્યાંથી શોધ્યા હતા? બાવીસમા નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર શું આવશે વિદ્યાર્થી મિત્રો? પુસ્તકોના ઢગલામાંથી. ક્યાંથી શોધ્યા હતા ટીકુબેનને? પુસ્તકોના ઢગલામાંથી. બરોબર છે. આ બધા પ્રશ્નો વિદ્યાર્થી મિત્રો ધોરણ એકથી પાંચના ગુજરાતીના છે. બરોબર છે. જેમાં આપણે ગુજરાતી ભાષા સજ્જતા આખો અભ્યાસક્રમ જોઈ લેજો. એ અભ્યાસક્રમને ધ્યાનમાં રાખીને આપણે આ ભાગ લોન્ચ કર્યો છે. ત્રેવીસમા નંબરના પ્રશ્ન તરફ આગળ વધીએ. દાદા ખોવાયા છે પાઠમાં દાદાનું નામ શું હતું? બરોબર છે. દાદા ખોવાયા છે પાઠમાં દાદાનું નામ શું હતું વિદ્યાર્થી મિત્રો? કૃષ્ણકાંત નામ હતું. બરોબર છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ બેનો આ પાઠ છે. ધોરણ બે કલરવ, એમાં તમને આ જોવા મળશે. બરોબર. ચાલો નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. વરસાદ આવે છે કવિતામાં વરસાદ આવે ત્યારે પાંદડું કેવું થઈ જાય છે વિદ્યાર્થી મિત્રો? ચોવીસમા નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર શું આવશે? લરરર. શું આવશે વિદ્યાર્થી મિત્રો? લરરર. કુકડો બોલે પાઠમાં કુકડો ક્યારે બોલીને બધાને જગાડે છે વિદ્યાર્થી મિત્રો? પચીસમા નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર આવશે સૂર્યના ઉદય પહેલા. આ તો તમને ન વાંચ્યું હોય તો પણ ખબર પડે. ગામડાનું ગૌરવ પાઠમાં ગામના લોકોને કઈ બાબતનો ગર્વ હતો? છવ્વીસમા નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર શું આવશે વિદ્યાર્થી મિત્રો? ગામડાના લોકોને વ્યસન મુક્તિનો ગર્વ હતો. શેનો ગર્વ હતો? ગામડાનું ગૌરવ પાઠમાં ગામના લોકોને વ્યસન મુક્તિનો ગર્વ હતો. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. કઈ કવિતામાં બાળક ચપટી વગાડતા શીખીને ચી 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 કરવાનું કહે છે? આ તો ખબર જ હોય, બધાએ વાંચ્યું હોય, ના વાંચ્યું હોય તો આપણે નાનપણમાં સાંભળ્યું છે, ચપટી વગાડતા આવડી ગઈ. બરોબર છે. ખાસ એટલે ખાસ છે, બધા પ્રશ્નો ઇમ્પોર્ટન્ટ છે, બધા મગજમાં ઉતારી દેજો. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. સુંદર સુંદર કવિતામાં કવિને વધુ સુંદર શું લાગ્યું? અઠ્યાવીસમા નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર શું આવશે? સુંદર સુંદર કવિતામાં કવિને ઈશ્વર પોતે વધુ સુંદર લાગ્યા. કોણ વધુ સુંદર લાગ્યું? ઈશ્વર પોતે છે એ વધુ સુંદર લાગ્યા. બચાવ વાર્તામાં કિશન ક્યાં પ્રાણીને બચાવે છે? ઓગણત્રીસમા નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર શું આવશે વિદ્યાર્થી મિત્રો? કૂતરાને બચાવે છે. બચાવ વાર્તામાં કિશન છે એ ક્યાં પ્રાણીને બચાવે છે? આવું જો તમને પરીક્ષામાં પૂછે તો એમાં તમારો રાઈટ આન્સર આવશે વિદ્યાર્થી મિત્રો કૂતરું.
ત્રીસમા નંબરના પ્રશ્ન તરફ આગળ વધીએ. ધોરણ પાંચના પ્રાર્થના પાઠમાં કઈ નૈતિક બાબત ઉપર ભાર મૂકવામાં આવ્યો છે વિદ્યાર્થી મિત્રો? કે ધોરણ પાંચનો જે પ્રાર્થના નામનો પાઠ આપવામાં આવ્યો છે, આ પ્રાર્થના નામના પાઠમાં કઈ નૈતિક બાબત ઉપર છે એ ભાર મૂકવામાં આવ્યો છે, આવું તમને પરીક્ષામાં પૂછે તો એમાં તમારો રાઈટ આન્સર આવશે દયા અને ક્ષમા. શું આવશે વિદ્યાર્થી મિત્રો? દયા અને ક્ષમા. આ વિદ્યાર્થી મિત્રો તમારા ધોરણ એકથી પાંચનું સાહિત્ય આધારિત પ્રશ્ન કહી શકાય, બરોબર છે? ભાષા સજ્જતા, વ્યાકરણ અને સાહિત્ય આધારિત કહી શકાય, બરોબર છે? ધોરણ એકથી પાંચમાંથી છે તમને આવા પ્રશ્ન પૂછી શકે. કેવો લાગ્યો વિદ્યાર્થી મિત્રો ભાગ વન? હજી આપણે ટોટલ પાંચ ભાગ લોન્ચ કરીશું. કેટલા? પાંચ. ડીપલી, ચિંતા ના કરતા. એના માટે તમારે આપણા ક્લાસની લિંક મેક્સિમમ વધુમાં વધુ વિદ્યાર્થીઓ સુધી શેર કરવાની છે અને ટેલિગ્રામ ગ્રુપમાં જોડાઈ જવાનું છે, બરોબર છે વિદ્યાર્થી મિત્રો? અને શોર્ટ ટાઈપમાં આપણે જે એક મોડેલ પેપર લોન્ચ કરવાના છે, ડીપમાં નોલેજ આપીશ, નજીવી ફીમાં બધાને લાભ મળે એવી રીતે, બરોબર? મોડેલ પેપર હાલે બની રહ્યા છે, ટોટલ અપડેટ ટેલિગ્રામમાં આપી દેશે, એટલે ટેલિગ્રામ ગ્રુપમાં જોડાવાનું ભૂલતા નહીં. આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો ધોરણ એકથી પાંચનો ગુજરાતીનો ભાગ વન તમને સારો લાગ્યો હશે. આપણે આના ટોટલ પાંચ ભાગ લઈશું એટલે તમારો સમગ્ર ગુજરાતીનો સારાંશ સ્વરૂપે છે એ એમસીક્યુ હું તમને આપી દઈશ, એની બહાર એક પણ પ્રશ્ન નહીં જાય. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે. Thank you મિત્રો.